ચોમાસામાં સારા શાકભાજી નથી મળતા ત્યારે માત્ર બે જ સામગ્રીથી બનતું આ કાઠિયાવાડી શાક જો તમે એક વખત બનાવી લીધું તો રોટલી રોટલાની જરૂર નહીં પડે. વાટકો લઈ અને તમે એમનેમ લુખ્ખું શાક ખાશો એટલું ટેસ્ટી બને છે. આ શાક ઘરમાં જ મળતા ઇન્ગ્રેડિયન્ટ્સથી બની જાય છે. અને આજે આપણે આ રીતનો જે સંચો આવે છે સેવ પાડવાનો, એનાથી બનાવવાના છે. તમે ઝારાથી પણ આ શાક બનાવી શકે શકો છો. તો એના માટે સૌથી પહેલાં આપણે એક લસણની ચટણી બનાવી લઈએ છીએ. આઠ દસ કળી લસણ લીધું છે, એની સાથે આપણે મીઠું લઈએ છીએ થોડુંક, વાટવામાં હેલ્પ થાય એટલે. અને હવે લાલ મરચું, તો લાલ મરચું તમે તીખાશ ગમે એ પ્રમાણે લેવાનું. મેં બે મોટી ચમચી જેટલું લીધું છે અને આખા શાકના ભાગનું અત્યારે જ લઈ લેવાનું છે. જો તમને એવું લાગે કે કલર જ જોઈએ છે તો લાલ મરચું એક ચમચી અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું લેજો, એનાથી કલર સરસ આવશે પણ તીખું નહીં થાય. અને આને ખાંડીને જ લેવાનું છે, મિક્સચરમાં નથી કરવાનું. હવે આપણે ચણાનો લોટ લઈએ છીએ. તો આજે તમે આ શાક બનાવશો ને આ માપથી, તો તમારું શાકમાં રસો વધારે નહીં થઈ જાય ને એકદમ સરસ થિકનેસવાળું શાક બનશે. તો આ વાટકાથી મેં ચણાનો લોટ લીધો છે અને એ જ વાટકાથી આગળ આપણે છાશ, પાણી બધું માપ હું તમને કહેતી જઈશ. હવે જે નાની મસાલાની ચમચી હોય છે એ ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું અને અડધી ચમચી જેટલી હળદર લઈએ છીએ. આપણે અત્યારે આ જે ગાંઠિયા પાડવા માટે લાઈવ ગાંઠિયા કે live સેવનું શાક કહેવાય આ, એના માટેનો લોટ તૈયાર કરીએ છીએ. અને એની અંદર પણ મસાલા લેવાના છે અને થોડોક અજમો લેવાનો છે, અડધી ચમચી જેટલો. ચણાનો લોટ સાથે અજમાનું કોમ્બિનેશન ટેસ્ટમાંય સારું લાગે છે અને પચવામાં વાયુ નથી કરતો, એટલા માટે અડધી ચમચી મીઠું લેવાનું છે અને એક ચમચી આપણે તેલનું મોણ લેવાનું છે. તો મીઠું છે એ જાળવીને લેવાનું. હવે આપણે આને બાંધવાનો છે. તો ચણાના લોટમાં બહુ જ ઓછું પાણીની જરૂર પડે છે, એટલે આ રીતે થોડો થોડું પાણી લેતા જવાનું, ત્રણ ચાર ત્રણ ચાર ચમચી, અને આ રીતે મિક્સ કરતું જવાનું. અત્યારે આપણે સંચામાં પાડીએ છીએ એટલા માટે હું તમને બતાડીશ. મેં અત્યારે ક્લિપ આ મિસ કટ નથી કરી, પણ હું તમને ફાસ્ટ ફોરવર્ડ કરીને બતાડું છું લોટનું કે આની અંદર બહુ ઓછું પાણી જોઈએ, વધારે ના એડ કરી દેતા, નહીંતર પાછો તમારે બેસન એડ કરવો પડશે અને શાકની ક્વોન્ટિટી બહુ જ વધી જશે. જો ફરીથી આપણે આ રીતે થોડુંક પાણી બે વખત ખાલી મેં લીધું છે, બેથી ત્રણ વખત, અને આ રીતે એકદમ સરસ ફીણી અને આવો સોફ્ટ લોટ કરી લેવાનો છે તૈયાર. હવે અત્યારે આપણે સંચામાં કરીએ છીએ એટલા માટે આટલો સોફ્ટ રાખ્યો છે. જો તમે ઝારો ગાંઠિયા પાડવાનો આવે એનાથી કરતા હોય તો ઝારો તેલવાળો કરી લેવાનો અને આની અંદર હજી બે ચમચી પાણી નાખીને થોડુંક ઢીલું કરવાનું, કારણ કે ઝારામાં હાથથી પ્રેસ કરતા પાડવાનું એટલે વધારે મહેનત લાગે.
આપણે સંચામાં કરીએ છીએ એટલે આ સંચાને આપણે તેલથી સરસ અંદરથી ગ્રીસ કરી લેવાનો છે કે અંદર ચોટે નહીં લોટ એટલા માટે. અને જે એની જાળી છે એ હું આ રીતની જે ઝીણા ગાંઠિયાની આવે છે એ લઈશ તો પણ આ અંદર રસો પી અને જાડા થઈ જશે. તમે હજી જાડા ગાંઠિયાની આવે એવી લેવી હોય તો એ પણ લઈ શકો છો. આનો શેપ તમે જાડો પતલું કેટલું રાખવું ગાંઠિયા એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. હવે આ બધું જે મેં આપણે લોટ તૈયાર કરેલો છે એ જાળાની અંદર લઈ લેવાનો છે. અને ફ્રેન્ડ્સ, આ સો વર્ષ જૂની રેસીપી છે, આપણા દાદી નાનીના વખતથી બનતી આવે છે. એકદમ સિમ્પલ રેસીપી છે. ચણાનો લોટ અને છાશ ઘરમાં હોય એટલે આ શાક બની જાય છે. અને ચોમાસામાં અત્યારે શાકની બહુ પ્રોબ્લેમ રહેતી હોય છે અને સારા શાક નથી આવતા, આવે છે એ પણ પાણી ચડેલા આવે છે. અમુક અમુક શાક આપણે ખાઈ નથી શકતા, તો એવા ટાઈમે આ બે વસ્તુ તો ઘરમાં હોય જ છે. હવે આપણે આ જે લોટ છે બધો લઈ લીધો છે અને આ વાટકાની અંદર લોટ છે એમાં આપણે પાણી લેવાનું છે. તો જે વાટકાથી ચણાનો લોટ લીધેલો છે એની અંદર અડધો વાટકો આપણે પહેલાં પાણી લઈએ છીએ. પહેલાં આપણે વઘારની તૈયારી કરીએ છીએ. તો વઘાર આપણે આ પાણીથી કરવાની છે અને એને આ ચણાના લોટવાળા વાટકામાં લઈ લેવાનું છે. આવું કરવાથી આ જે ચણાનો લોટ છે એ વેસ્ટ પણ નહીં જાય અને આનાથી વઘાર કરશું એટલે જે શાકમાં સરસ થિકનેસ આવવી જોઈએ કે ગાંઠિયા અને છાશ ફાટી જાય એ નહીં થાય. છાશ તમારી આ રીતે કરશું એટલે ફાટશે નહીં. હવે મેં વઘાર માટે ચાર મોટી ચમચી તેલ લઈ લીધું છે અને સાઈડમાં વઘાર કરવા પહેલાં એક ડીશ લઈ લેવાની. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે એની અંદર અડધી ચમચી રાઈ લેવાની છે. રાઈને સરસ ફૂટવા દેવાની છે. ત્યાર પછી એની અંદર આપણે ફૂટવાની શરૂઆત થાય પછી જીરું એડ કરવાનું છે. આની અંદર આ વઘારનો જ સ્વાદ પ્રોપર આવે છે, એટલા માટે આમાં કોઈ ડુંગળી ટમેટાં કે આપણે નથી એડ કરવાના, એટલે આ વઘારને સરસ થવા દેવાનો. હવે આપણે આની અંદર અડધી નાની ચમચી જેટલી હિંગ લઈ લઈએ છીએ અને જે સાથે જ આપણે લસણની ચટણી વાટેલી છે ફ્રેશ એ લેવાની છે. જો તમે ઘરમાં લસણવાળી ચટણી રાખતા હોય ખાંડેલી તો એ લઈ લેવાની અને આ રીતે સરસ મિક્સ કરી અને ગેસની ફ્લેમ હવે થોડીક મીડિયમ કરી દેવાની કે આ મરચું છે એ બળી ના જાય અને એકદમ સરસ તેલમાં એને ભેળવી લેવાનું. એટલે આનો કલર છે, આખા શાકનો કલર અત્યારે આના ઉપરથી જ આવશે. અને આપણે જે પાણી મિક્સ કરેલું વાટકામાં હતું એ આની અંદર વઘાર કરી અને ઉપર તરત ડીશ ઢાંકી દેવાની કે જેથી વઘાર અંદર બેસી જાય. અને હવે મેં આની અંદર બે વાટકી, જે વાટકીથી લોટ લીધો એ બે વાટકા મેં પાણી લીધ સોરી છાશ લીધી છે, ઘાટી ખાટી છાશ લીધી છે. મારાથી આ સોરી કોઈનો ફોન આવી ગયો હતો એટલે આ ક્લિપ કટ થઈ ગઈ, પણ હું તમને કહી દઉં છું કે આની અંદર મેં બે વાટકી છાશ લીધી છે અને છાશને આ રીતે સરસ ઉકળવા દેવાની છે. તો અત્યારે આ છાશને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું ને ગેસ ફાસ્ટ કરી દેવાનું. આમાં જ્યાં સુધી ઉભરો ના આવે ત્યાં સુધી આ છાશને હલાવવાની છે, એટલે એ ફાટી ના જાય. આમ પણ આપણે ચણાના લોટવાળું મિશ્રણ લીધું છે એના કારણે પણ આ ફાટશે નહીં. અને હજી આપણે આની અંદર મીઠું નથી એડ કરેલું. તો જો આમાં એક સરસ પ્રોપર બોઇલ આવી જવા દેવાનો અને પછી ગાંઠિયા એડ કરવાના. એવું કરવાથી જે આપણા ગાંઠિયા છે એ ચણાના લોટના જે આની અંદર પાડશું એ નીચે તળિયે ચોંટી નહીં જાય અને એકબીજા સાથે પણ ચોંટી નહીં જાય. તો જો એક આખો બોઇલ આવી ગયો પછી આપણે આ રીતે સંચાની મદદથી ગાંઠિયાની અંદર પાડી લઈએ છીએ. જો હવે તમે ઝારાથી પાડતા હોય તો તમારે અત્યારે ઝારાથી પાડવાના, પણ અત્યારે હું સંચાથી પાડું છું એટલે આ રીતે સંચાથી સરસ બધી બાજુ ફેરવતા ફેરવતા, કારણ કે એક જગ્યાએ નથી પાડવાના, બધી સાઈડ ફેરવતા તમે પાડશો એટલે આ તમારા ગાંઠિયા છે એ સરસ આની અંદર પડી જશે. અને હવે આજે આ રીતનો ચમચો લઈ અને એકદમ હળવા હાથથી આ રીતે થોડું થોડું અંદર એક વખત ચમચો ફેરવી લેવાનો છે. આવું કરવાથી જે ગાંઠિયા છે એકબીજા સાથે ચોંટશે નહીં અને મસ્ત એ ચડી જશે. તો હવે આખો એક સરસ બોઇલ આવી ગયો છે અને આને હવે આપણે ચડવા દેવાનું છે. તો પહેલાં આપણું મીઠું એડ કરવાનું બાકી છે, તો હવે આની અંદર મીઠું એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે અત્યારે મીઠું લેવાનું છે. અડધી ચમચી જેટલું મેં મીઠું લીધું છે, કારણ કે આપણે આગળ પેસ્ટમાં લસણની પેસ્ટમાં પણ મીઠું લીધું હતું એટલા માટે. હવે આને સરસ એક વખત મિક્સ કરી દેવાનું છે અને ચડવા દેવાનું છે. તો દસેક મિનિટ જેવું આને ચડવા દેવાનું છે. ઉપર ડીશ ઢાંકી અને એની ઉપર થોડુંક આપણે પાણી લઈ લેશું કે જેથી વરાળમાં ચડશે. અને ગેસની ફ્લેમ એકદમ જ મીડિયમ રાખવાની છે. ચણાનો લોટવાળું છે એટલે નીચે બેસે નહીં એનું ધ્યાન રાખવાનું. પાંચેક મિનિટ જેવું થાય એટલે એક વખત આપણે ચેક કરી લઈએ છીએ. તો આપણું જો શાક મસ્ત ચડે છે. હજી આ ગાંઠિયા છે એને હજી થોડી વાર ચડવા દેવાના છે. અત્યારે જ એટલું મસ્ત આ દેખાય છે ને કે એમનેમ જ તમને અત્યારે જ ખાવાનું મન થઈ જશે. ને બાજરાના રોટલો, આ શાક અને સાથે જ કાચી ડુંગળી, તો બીજું કાંઈ ના જોઈએ. ને જો આમાં કોઈ ગાંઠા કે હોય ને તમને એવું લાગે કે ગાંઠા છે એને આ રીતે ચમચાથી થોડાક ભાંગી લેવાના અને અલગ અલગ કરી લેવાના. ફરીથી આપણે હજી ચાર પાંચ મિનિટ ચડવા દઈએ છીએ અને પછી હવે જો શાક આપણું તૈયાર થઈ ગયું છે. જો અત્યારે આટલી થિકનેસ મને લાગે છે, નીચે સામાન્ય એવું જરાક બેઠું છે જે હું આ રીતે અલગ ચમચો થોડો હળવા હાથે ફેરવું એટલે અલગ થઈ જાય છે.
હવે તમારે જો હજી પતલું કરવું હોય તો અત્યારે જ જમવા બેસવું હોય તો આ આની કન્સિસ્ટન્સી છે એ પ્રોપર છે. તો તમારે હજી જો જમવા બેસવાને વાર હોય તો આ જેમ જેમ શાક ઠંડુ થશે એમ ઘાટું થશે. એટલે જે ઉપર ડીશમાં ગરમ પાણી છે આની અંદર એડ કરી અને ગેસ બંધ કરી દેવાનું અને જમવાના ટાઈમે ફરીથી જરાક ગરમ કરી લેવાનું, એટલે આ શાકની કન્સિસ્ટન્સી પ્રોપર આવી જશે. જો અત્યારે આ મારે શાક છે એ અત્યારે બરાબર છે. આમાં લાસ્ટમાં ગમે તો ગરમ મસાલો એડ કરવાનો, પણ હું નથી કરતી. મને આ સિમ્પલ જ શાક એટલું ભાવે છે ને, અને મને તો શાક આ રીતના ચણાના લોટવાળા ઢોકળીનું આ શાક બધા જ બહુ ભાવે છે. નાના બાળકો પણ ખાઈ લેશે, જે શાક ના ખાતા હોય એ લોકો પણ આ રીતના શાક ખાઈ લે છે. જો કેટલું મસ્ત લાગે છે. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો. યુટ્યુબમાં જોતા હોય અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ના ભૂલતા.